સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત સરકારના કેમિકલ મંત્રાલય દ્વારા જુલાઈ 2023 એમએમએફ ટેક્સટાઇલ્સના કી રો મટીરિયલ્સ પીટીએ અને એમઈજી ઉપર ક્યુસીઓ ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર 2023થી પોલિએસ્ટર યાર્નના જેટલા પણ એફડીવાય, પીઓવાય, આઈડીવાય અને પીએસએફ છે, એના ઉપર પણ ક્યુસી ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. ક્યુસી ઓર્ડર લાગુ થયા બાદ ફરજિયાતપણે જેની પાસે બીઆઈએસનું સર્ટિફિકેશન હોય એ જ ભારતમાં આ મટીરિયલ્સ વેચી શકે, એ પ્રકારનો આ ઓર્ડર હતો. એના કારણે ભારતમાં એમએમએફ ટેક્સટાઇલ્સના કી રો મટીરિયલ્સની આયાત સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી, જેના કારણે ઘણા સ્પેશિયાલિટી યાર્નની અછત ભારતમાં વર્તાતી હતી. ખાસ કરીને સ્પેશિયલ લાઇફસ્ટાઇલનું ફેબ્રિકનું ઉત્પાદન નહીવત જેવું થઈ ગયું હતું. આ પરિસ્થિતિને નિવારવા માટે The Southern Gujarat Chamber of Commerce and Industries, ફિયાસ્વી, ફોગવા, સીઆઈટીઆઈ નવી દિલ્હી, સીઆઈઆઈ સહિત ભારતના ટેક્સટાઇલ એસોસિએશનો દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવી હતી.
ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે ખાસ કરીને એક સુવર્ણ દિવસ છે. ચેમ્બર ઓફ કોમર્સની વર્ષોની રજૂઆતનો એક સુખદ અંત આવ્યો છે એવું કહું તો ખોટું નથી, કારણ કે ઇન્ડસ્ટ્રી ઘણા વખતથી જે રીતે મુશ્કેલી અનુભવતી હતી ક્યુસીઓને લઈને, એક બાજુ યાર્નના કાર્ટલ રચીને વીવર્સોને મુશ્કેલીમાં મૂકવામાં આવતા હતા, આ બધાનો અંત આવ્યો છે, કારણ કે ક્યુસીઓ હટવાથી હવે એક ખુલ્લું મેદાન, ખુલ્લું આકાશ મળ્યું છે ઇન્ડસ્ટ્રીઝને. એટલે ઉડવા માટે માનનીય વડાપ્રધાનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ક્યુસીઓ હટાવ્યો છે. માનનીય ગિરિરાજસિંહનો પણ આભાર માનીએ છીએ, જે ટેક્સટાઇલ મંત્રાલયને લઈને એક સારો એવો નિર્ણય કર્યો છે. હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારસ્વામીનો આભાર માનીએ છીએ. ઓવરઓલ એમએસએમઈને બચાવવા માટેનો આ એક નિર્ણય લીધો છે, ઐતિહાસિક નિર્ણય છે. ખાસ કરીને જે સ્પેશિયાલિટી યાર્ન છે, એ જેના ઉપર રોક લાગેલી હતી એ હટી છે. સારી ક્વોલિટીના યાર્ન જે ઇન્ડસ્ટ્રીઝને જોઈતા હતા એની મુશ્કેલીનો અંત આવ્યો છે. હવે તમે કોઈ પણ સારી ક્વોલિટીની, સારી બ્રાન્ડનું યાર્ન તમે ઇન્ડિયામાં લાવી શકીશો, એના ઉપરથી તમે એક્સપોર્ટ કરી શકો છો અને ઇન્ડસ્ટ્રીઝનો વધારે વધારે ગ્રોથ થશે અને મોટા મોટી વધારે વધારે રોજગારી આમાંથી ઉત્પન્ન થવાની છે, કારણ કે આજે 65,000 કરોડ જેટલું રોકાણ આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં બીજું 45,000 કરોડનું રોકાણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આવશે, તો લાખોની સંખ્યામાં રોજગારી પ્રોવાઈડ થવાની છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.